લઈ ગયા કે શું કીધું ગુરુજીએ, આચાર્ય પ્રજાપતિએ શું કીધું? બહુ સરળ વાત હતી, આપણા ગુરુને ખબર ન પડી. શું વાત કરો છો? હા, એ કે ઠેઠ મને અહીંયા ધક્કો ખવડાવ્યો. પણ ઇન્દ્ર નાવમાં બેસે છે, મધ્ય દરિયે મધ્યે આવે છે નાવ, અને ત્યાં એને એમ થાય છે કે જો આત્મા આ દેહ આત્મા હોય તો આંખ મરે, તો આંખ વહી જાય. નથી કહેતા કે આંખ છે પણ આંખનો જુનારો વયો ગયો, અથવા આંખ ફૂટી જાય, હાથ ભાંગી જાય, હે માણસ મનથી અસ્થિરતા થઈ જાય, અથવા આ તો શરીર મૃત્યુ પામે. પણ આ શરીર આત્મા નથી. એટલે ઓલા નાવિકને કે ભાઈ તું પાછો મને જે કાંઠે લાવ્યો તો હું બેઠો તો ત્યાં તું મને લઈ જા સામેના કાંઠે.